રંગમેલમાં સૂતી બાઈજી તો મને એવું સપનું આવ્યું મધરાતે બાઈજી.
અરે વહુજી,
હા બાઈજી.
એવા સપના આ પપ્પા તો થાય.
હલો,
રંગ મહેલમાં જઈ અને પાછા સુઈ જાઓ.
અરે નહીં બાઈજી.
એવું નથી હે બા.
હા.
હું આના કરતા પેલા હું પૈણીને આવી.
હા.
તમારા એસી ને માથે બે થયા.
થયા.
તમને કોઈ દી સપનું આવ્યું?
મને કોદી નો આવ્યું.
આ વી વર્ષથી હું પૈણીને આવી છું.
હા.
મને કોઈ દી સપનું તો હું પણ નાની સપની નથી આવી.
નથી આવી ને?
ના. આ નણંદબા ને કઈ આવ્યું છે?
નણંદબાન પૂછજો.
એમાં એવું છે કે નણંદબા છે ને એને હારે ટકતા નથી.
હા, એમ
દોડી દોડીને અહીંયા આવી આવે છે.
પણ અહીંયા તેની માં છે એટલે આવે જ ને.
ત્યાં માના ઘરે શું છે?
એટલે તમારે બેને શું છે?
અમે તો ઘરની વહુ કહેવાય.
તે વહુ હોય એટલે
વહુ થી ઘર ઉજળું લાગે, દીકરીઓ ઘર ઉજળા ન લાગે.
હા,
દીકરીઓ પારકા ઘરની થાપણું કહેવાય અને હાહરે રેવાય અને પિયરમાં થોડી થોડી નો અવાય. ખબર છે હું મોટી જેઠાણી સૌ.
અરે હા બાઈજી, સાંભળો મારા સપનાની વાત તમને કઈ સંભળાવું બાઈજી.
આનું સપનું સાંભળી લ્યો, સાંભળી લ્યો ને સપનું આનું,
ભલે કરો તમારા સપનાની વાત.
નકર મરી જાહે આ નભાઈ.
એ આજે ભવજી કહે ને સાસુ મારા સાંભળો રે.
બા તમે આ બાજુ આવતા રહ્યો. બસ મરી જા.
એ આજે ભવાજી કહે ને સાસુ મારા સાંભળો રે.
ગોદી હાચા પડ્યા છે.
અને સપના આવ્યા માં જમરાત, સપના આવ્યા માં જમરાત. ભવજી કહે ને સાસુ મારા સાંભળો રે.
ગોદી આવ્યા. હે તારા સપના ખોટા હોય ને નભાઈ. જોયું?
આજે હું રે સુતીથી મારા મેલ મારઈ, આજે બેની રે સુતારે રંગ મેલ મારે.
આને બહુ સપના આવે.
હે સપના આવ્યા માં જમરાત, સપનું આવ્યું માં જમરાત.
રે સુખીથી મારા મેલ મારે.
અરે વહુજી, સપના સાચા ન હોય.
અરે નહીં બાઈજી,
આમ મરાય કઈ આવડે છે?
યાદે પેલી રે પરના સાસુ માન સપના રે આવ્યા, યાવા પેલી રે પરના સાસુ માન સપના રે આવ્યા.
શેના સપના આવે છે?
અરે નહીં જેઠાણી,
હળવા વસી કરા કે નુઈ જાવ.
અને સપના આવ્યા માં જમરાત, સપના આવ્યા માં જમરાત, પેલી રે પરના સાસુ માન સપનો આવ્યું.
અરે વહુજી, સપના કોઈ સત્ય ન હોય.
આને છે પીપળે પારી રે રે એવું કોઈ છે? ખોટી છે નફાઈ.
હા,
એ આજે રામદેવ હે કંકો તરી લખતા રે. સાંભળો બાઈજી,
અરે વહુજી, આવા સપના કોઈ સત્ય ન હોય.
આજે રામદેવ હે કંકો તરી લખતા રે.
આ કઈ બોલતી નથી, આ એક ખાઈને પડી રહેશે.
હે દેજો મારા સગુણા બેન ને હાથ, દેજો મારા બેની બાને હાથ. એવા રામદેવ હે કંકો તરી લખતા રે.
બંધ થઈ જા. બોલે
અરે નહીં નહીં ભાઈજી,
ખોટી છે.
સાંભળો ભાઈજી, પેલી પરોઢની અંદર રામદેવ મારે પિયરિયામાં ભાઈ છે ભાઈજી, રામદેવ વિરમદેવ, રામદેવ વિરમદેવ અને કંકોત્રી લખે છે.
અરે બોલો.
તો સાંભળો મારા બીજા પરોઢની તમને સપનાની વાત કરું ભાઈજી.
અરે વહુજી, સપના કોઈ સત્ય નથી થતા. અરે વહુજી, આખી રાત આ બરાડા પાડી કોઈને હુવાય ન દીધા અને હુતાય નહીં, અને આ રંગ મહેલમાં જઈને સારા મારા હુઈ જાઓ.
સપના કોઈ દી હાથાય. હા, હું જાતી નથી નભાઈ, તારે પીપળે પારી રેડે એવું કોઈ છે?
અરે હા ભાઈજી, સાંભળો મારા બીજા સપનાની વાત કરું
અને ઓચિંતાના ભાઈ ક્યાંથી જાગ્યા?
અરે વહુજી, તમારા સપનાની વાત કરો.
ભાઈજી. એ આજે બીજી રે પરોઢના સાસુ માન સપના રે આવ્યા.
એ હા ભાઈ, આપણે છે ને
એ આવો બીજી રે પરોના સાસુ મન સપના રે આવ્યા.
અરે એવા સપના હાચા ન હોય. હળવા વસીકા કરીને હુઈ જાવ.
આને સપના આવ્યા માજમ રાત, સપના આવ્યા માજમ રાત, બીજી રે પરોના સાસુ મન સપનો આવ્યો. સાંભળો ભાઈજી,
શીતલા ભરને
યાદ રતનો રાય કોરે બાજી માન તેડવારે આવે. સાંભળો ભાઈજી,
તમારા વહુના નખરા જોવો.
અરે વહુજી, આ બધું ખોટું છે. રંગમહેલમાં જઈને ભૂલી જાઓ.
યાદ રતનો રાય કોરે બાજી માન તેડવારે આવે. આને આવી ઉભો પિંગલ ગઢની મોજાર, આવી ઉભો પિંગલ ગઢની મોજાર, રતનો રાય કોરે બાજી માન તેડવારે આવે.
અરે વહુજી, એ સપનું ખોટું હોય છે.
ખોટી, હાવ ખોટી, હાવ ખોટી છે.
અરે નહીં બાજી.
અરે વહુજી,
તમારી વહુ હાવ ખોટી છે, ખોટી.
અરે વહુજી,
હા તો બાજી.
આ સપના બધાય ખોટા હોય અને જો તમારું સપના સત્ય પડશે તો તમને જવા મળશે. અત્યારે આ રંગમહેલમાં મહેલમાં જઈને સુઈ જાઓ વહુજી.
મેલમાં જઈને હુઈ જાવ ને કા પગ કચરો બાના.
અરે હા વીરા રામદેવ, જો વીરા મારું સપનું સાચું પાડજો વીરા, કારણ કે સાસુ સપનું નહીં પાડો તો મારી સાસુ મને જવા નહીં દે વીરા.
ખુરશી લાવો તો.
તો સવારે મારું સપનું સાસુ પાડજો વીરા.
એ બા તમે આઈ બેહો, બેહી જાવ અહીંયા.
આ હું ના બેહું,
એ ભાભી બાના પગ કચરો ન્યા તમને ક્યાંય જવા નથી દેવાની હો. મારા જેવી જેઠાણી જેના ઘરમાં હોય ને એનો તો બેડો પાર થઈ જાય.
સાચું છે.
મને તમે ગોતવા આવ્યા તા?
ના વખત તેડે આવ્યા હતા.
હા એમ કેવી સૌ?
હા, અરે બહુ હારા.
તો હું અસલ ઠાંગાની સૌ.
અરે હા બાઈજી, જો મારો ભાઈ રત્નો આવી ઉભો છે બાઈજી, મારું સપનું સાચું પડ્યું છે તો મને પિયર જવાની રજા આપજો ભાઈજી.
હા, ખાંગા નહીં. અરે વહુજી, ત્યાં કાંઈ તમારે જવાની જરૂર નથી.
હા ભાઈજી.
આ રંગમહેલમાં જઈ અને હુઈ જાઓ.
અમે જોવા જાવી છીએ, અમે જોવા જાવી છીએ, તારે નો જોવા જવાય.
હા,
ખબર છે તારે બહુ ભાઈઓ આવી ગયા છે,
અરે તું હમે હાનની શું ડોળ કરે? ઓલો રત્નો રાયકો આપણા ગઢમાં કરી ગયો છે અને તું હું ઊભી છો?
તો તમને નો ખબર પડે.
કોણ છે જોયા?
આ તો મારા બેટાની ભારે ભૂંડી હાહુ મળી છે.
હા, હું તો હોય જ ને.
આને ક્યાંક તૈણેતરના મેળામાં પધરાવીને આવું હતું.
પૂછી તો કોણ છે?
પૂછી જાવું તમે બેહો.
હા,
મારી હાહુના વાળ બહુ મોટા, પતંજલિ તેલ નાખે ને. આ કોણ છે?
આ છે રત્નો રાયકો પોકરણગઢ તેડવા સગુના બેન.
ક્યાંથી આવ્યો? હું લેવા? કોને? આયા કોઈ નથી. આપણે હમણાં બજારમાં ગયા ડુંગળી બટાટા લીધા હતા, ત્યાં વેચવા વાળો આવ્યો.
અરે વીરા રત્ના, આવ વીરા રત્ના, પિયરિયામાં કેમ બધા મજામાં વીરા રત્ના?
હા, એને મળી લેવા દ્યો, બહુ ઉતાવળી છે. લે તઈ મણ બોલવા, તમારે કઈ બોલવું હોય બાપા. ભૂંગળું દ્યો, માર હાહુન ભૂંગળું દ્યો કોક. આલ્યો દઉં.
અરે વહુજી, કોણ આવ્યું છે?
હા ભાઈ. અરે હા ભાઈજી,
હા
મારું સપનું હાસું પડ્યું છે ભાઈજી, તો મને પિયર જવાની રજા આપો.
હા,
વર્ધ્યું ટૂંકી છે અને પથ બહુ લાંબો છે ભાઈજી, મને પિયર જવાની રજા દીજો.
અરે વહુજી, વર્ધી લાંબી છે કે ટૂંકી છે અમને ખબર શું પડે? તારો ભાઈ શું લાવ્યો છે એ તો અમને દેખાડ. કઈ લાવ્યો છે?
એ આને જવા દ્યો,
અરે હા વીરા રત્ના.
નકર આઈને તમારી માં જીવ કાઢીને મરી જાહે તો આપણે બાને સડચું ના કરતા જવા દ્યો.
જવા ક્યાંથી દે?
તો લઈ આવો અંદર કંકોત્રી વસાવો. હાસી છે બહુ ખોટી છે આ?
અરે હા વીરા રત્ના.
હા બેન સગુના.
ભાઈ રામદેવે તને કંકોત્રી તો લખીને મોકલી હશે ને વીરા, તો મારી સાસુને તમે વાસી સંભળાવો વીરા.
હા બેન. ભલે બેન, સંભળાવી જોઈશે.
લે સંભળાવી તો પડે ને.
અરે હા ભાઈ વીરા.
એટલે એમ નહીં, એટલે તમે આખું ખાનદાન આવું છો, આખે આખું?
મારી હાહુ અભણ છે હાવ.
અરે રત્ના, ઈ કંકોત્રી અમને દે, અમે વસવી લઈશું.
હા હા
લાવો, બરોબર?
હા.
અરે વહુજી,
અરે હા ભાઈજી.
તમે કંકોત્રી વાંચો. હા, ચલો.
એ આજે લખી રે કંકોત્રી વીર મારે મોકલી રે. આજે રામદેવ દેવ હે કંકો તારી લાખ તારે. સાંભળો ભાઈજી, દેજો મારી બેની માને હાથ, દેજો મારા સગુણા બેન ને હાથ, રામા દેવ હે કંકો તારી લખતા રે. આવે રતન રાય રે બેની તમને તેડવા રે આવે રે. આવે રતન રાય રે બેની તમને તેડવા રે આવે રે.
અરે વહુજી, બધું ખોટું છે.
અરે નહીં બાજી, વેલા આવો વીરા ના વિવાય, વેલા જાસુ વીરા ના વિવાય, રતન રાય રે મુજને તેડવા રે આવે. સાંભળો ભાઈજી, રત્નો નાયકો મને તેડવા આવ્યો છે, તો મને પિયર જવાની રજા આપો ભાઈજી.
અરે વહુજી, તમને ખબર નથી કે અહીંયા દેરના લગ્ન છે, તો ઈ વીર કહેવાય, આના જો નથી જાવું ન્યા.
હા ભાઈજી, હા ભાઈજી. નહીં નહીં ભાઈજી, વી વી વરસ વીતી ગયા ભાઈજી, તો એના ભાઈના લગ્ન હોય તો મને હોશ તો હોય ને ભાઈજી. હું મારા વીરાના લગ્નમાં જવાની ભાઈજી, તો મને રજા આપો.
અરે વહુજી, એવી હાથ લોમાં અને અહીંયા વીરના લગ્ન જ છે, એમાં હું આ દેરના લગ્ન નથી તમારે?
આયા દેરના લગન છે ના વીરના લગન છે, તો ભાભી જાહે ક્યાં? આ આપણે નણંદ બા તો આવ્યા છે.
અરે વહુજી, તો સાંભળો તમે.
અરે નહીં ભાઈજી, આવા અપશુકન મને ન કહો ભાઈજી.
આજે વીસો વીસ વર્ષ વહુજી વીતિયા રે, એ તેડવા આવે એવું નહીં કોઈ વહુ મારા.
અરે નહીં ભાઈજી.
આવા વીસો વીસો વર્ષો ભવજી વીતિયા રે, એ તેડવા આવે એવું નહીં કોઈ વહુ મારા.
હા ભાઈજી,
આવા વીસો વીસો વર્ષો પિયારે
નહીં ભાઈજી, હું તમને કહું સાંભળો ભાઈજી.
એ આજે સાસરીએ પરણે રે સગો દેરીડો રે,
હા ભાઈજી, સાસરિયામાં તો સગો મારા દેર પરણી રહ્યો છે ભાઈજી.
એ પિયરે પરણે એવો રીતો વહુ મારા,
અરે નહીં ભાઈજી, પિયરિયામાં મારો ભાઈ પરણે છે ભાઈજી.
અને પિયરે પરણે એવું નહીં કોઈ વહુ મારા. વીસો વીસો વર્ષો પિયારે.
અરે નહીં ભાઈજી, પિયરિયામાં મારો ભાઈ રામદેવ પરણે છે, તો મને જવા દો.
અરે વહુજી, પિયરિયામાં પાણી એવું કોઈ નથી અને અહીંયા સગો દેર પાણી છે.
હા ભાઈજી.
હું કહું છું અહીંયા રહી જાઓ.
અરે નહીં ભાઈજી, હું કહું તમે સાંભળો ભાઈજી. એ આજે સાસરીએ પરણે છે સગો મારો દેરીડો રે, પિયરિયામાં પણ માડી જાયો વીર, પિયરિયામાં પણ માડી જાયો વીર, સાસરીએ પરણે છે સગો મારો દેરીડો રે.
અરે વહુજી, તમારે પણ જવું છે ને?
હા ભાઈ, હા ભાઈજી, વર્ધું ટૂંકી છે અને પાંચ લાંબો છે, તો મને જવાની રજા દો.
અરે વહુજી, તો સાંભળો મારી વાત. આજે
એ બા, તમે થાકતા નથી?
હું ન ઠાકું,
એમ નહીં, આ છોકરો હતન છે, બિચારા છોકરાને કાક બોલવા દ્યો, નકર કે છે મારી દાદી તો
એને ક્યાં જવું છે પૂછી તો જો.
એ તમારો યવાયો નથી, મારો યવાયો. હું ગમે એમ તો મોટી માં કહેવાય.
આ પૂછી જુઓ.
આયા તો બેટા મારા દીકરા. હે ગોપાલિયા, તાર મામાના લગ્નમાં જાવું છે કાકાના લગ્નમાં રહેવું છે?
મામા લગ્નમાં.
હું છે મામાના લગ્નમાં? હું છે? આયા રેવાય. મામાના લગ્નમાં તને નહીં ઘૂઘરો ઘડાવી દે. છોકરાય માવડિયા થઈ ગયા છે, તમે કઈ સંસ્કાર જ નથી દેતા.
અરે વહુજી, સુકન સારા નથી
હા
વહુજી વહુજી કરે છે.
થતા અને તમે જવાનું માંડી મેલો.
અરે નહીં ભાઈજી, હરિયાળા વનમાં રૂડી કોયલ ટવકારા કરી રહી છે ભાઈજી.
અરે
આવા અપશુકન મને ન કહો ભાઈજી, મને જવાની રજા આપો.
અરે વહુજી, સુકન માઠેરા થાય છે.
અરે નહીં નહીં ભાઈજી,
જો સુકન હારા નથી થતા, કોયલ બોલે છે.
આજે સાસુ રે કહે ને વોવજી સાંભળો રે, એ સુકનમાં ફેરા થાય વો મારા. આજ સાસુ રે કહે લે વોવજી સાંભળો રે,
અરે નહીં બાઈજી, આવા અપશુકન ન કહો માજી.
એ વનમાં ભેરવનો ભેકાર વો મારા, અને વનમાં ભેરવનો ભેકાર વો મારા. આજ જાવ છો ભરાને ભોજી આવશો ઠાલા,
અરે નહીં નહીં બાઈજી, ભર્યા પાછા આવશું ને ભર્યા જ જઈશું બાઈજી.
તો ભરાને ભોજી આવશો ઠાલા. એ ઠાર નહીં તમ વગરાય વો મારા. આજ જાવ છો ભરાને ભોજી આવશો ઠાલા.
અરે નહીં નહીં બાઈજી, મને મારા વીરાના લગ્નમાં જવાની રજા આપો.
અરે વહુજી,
હા બાઈજી.
સુકન માથેરા થાય છે, વનમાં ભૈરવનો ભેકાર છે. અરે વહુજી, હવે સમજી જાઓ અને આ જાઓ છો ભર્યા અને આવશો ઠાલા. મારી તમે વાત સાંભળો.